બીજી વાત કરવી છે કે અત્યારે ઘરે ઘરે બધાને એક એક ભગવાને નાની દીકરી આપી છે. કોઈ કહે છે કે દીકરી વાલનો દરિયો છે, કોઈ કહે છે કે દીકરી વાલનો દરિયો છે, કોઈ કહે છે દીકરી પ્રેમનું ઝરણું છે, કોઈ કહે છે દીકરી વાલનો દરિયો છે, તો કોઈ કહે છે દીકરી પ્રેમનું ઝરણું છે, કોઈ કહે છે દીકરીનો દીકરી તુલસીનો ક્યારો છે. પણ સાહેબ, હું કહું છું દીકરી ખરેખર કુળનો દીપક છે. દીકરી એ કુળનો દીપક છે. શા માટે? કે કદાચ તમે એક દીવડો પ્રગટાવો ઘરે, તો એ દીવડો એમાં દિવેલ ખૂટી જાય, કલાક બે કલાકમાં એ દીવડો બુઝાઈ જાય છે. એવી જ રીતે ઈશ્વરે આપણી ઘરે એક દીકરી સ્વરૂપે એક દીવડો પ્રગટાવ્યો હોય અને એ દીકરી એનો જ્યારે સમય આવે, અઢાર વીસ એકવીસ વર્ષ થાય એટલે એ દીવડો આપણી ઘરેથી બુઝાય અને પારકા ઘરે, એના સાસરાની ઘરે જઈ અને એ વહુ સ્વરૂપે એ દીકરી ઉજાસ પાથરે છે. દીકરી નાની હોય ઘરે મમ્મીને હેરાન કરતી હોય, કામ કરવા ન દેતી હોય, પપ્પાને હેરાન કરતી હોય, પણ એ દીકરી જ્યારે મોટી થાય છે ને, જ્યારે દીકરીના લગ્ન લેવાય છે, દીકરીને એના પિતાશ્રી બધો કરિયાવર લઈ જાય છે, ધીમે ધીમે એ દીકરીના લગ્ન લેવાય અને દીકરી મંડપમાં બેસે, એ દીકરીની બધી વિધિ સંપન્ન થઈ જાય અને જ્યારે દીકરીને છેલ્લે વિદાયનો સમય આવે છે ને સાહેબ, ત્યારે દીકરી એના પરિવારને મળે છે, એના પપ્પાને મળે છે, એના મમ્મીને મળે છે, એના ભાઈને મળે છે. અને દીકરી જ્યારે એના પપ્પાને મળવા જાય છે ને, ત્યારે દોસ્તો, કદાચ ગમે એવો કઠણ કાળજાનો એ બાપ, કદાચ મૂછે લીંબુ લટકતા હોય, મર્દાનગી ભર્યો એ બાપ બજારમાં આટા મારતો હોય અને દીકરી જ્યારે વિદાય સમયે રડતી રડતી, ચોધાર આંસુએ રડતી રડતી એ બાપને જ્યારે મળે છે ને, ત્યારે એ બાપ એ દીકરી સામે મક્કમતાથી, મર્દાનગીથી ઊભો નથી રહી શકતો. એ બાપ ત્યાં ઢગલો થઈ જાય છે. ધીમે ધીમે દીકરી આગળ મમ્મીને મળે છે, ત્યારબાદ છેલ્લે દીકરી જ્યારે ભાઈને મળે છે ને દોસ્તો, ત્યારે દીકરી એના ભાઈને કહેતી હોય કે ભાઈ, અત્યાર સુધીની જવાબદારી મારી હતી ઘરની, ઘરમાં હું મમ્મીને કામ કરાવતી, મદદ કરાવતી, અને હવે આજથી હું જાઉં છું, ઘરની જવાબદારી ભાઈ તારી છે, મમ્મીનું ધ્યાન રાખજે, પપ્પાનું ધ્યાન રાખજે, જો તેઓ અવળી લાને ન ચડતો. આવું એ દીકરી એના ભાઈને કહેતી હોય અને દીકરી સાસરે જાય છે. બીજી બાજુ અહીંયા ઘર સુમસાન થઈ જાય છે. મમ્મીને અઢાર વીસ વર્ષથી ટેવ પડી હોય, દીકરીને કામ ચિંતા હોય કે બેટા રસોઈ બનાવી નાખ, બેટા આ કરી નાખ, બેટા પોતા મારી દે. આ ટેવ એના મમ્મીને પડી ગઈ લગ્ન પહેલા. અને જ્યારે લગ્ન પછી પંદર વીસ દિવસ, મહિનો દિવસ એ મમ્મીને ટેવ જાતી નથી અને એના મમ્મી સમય આવે ને ત્યારે દીકરીને કહેતા હોય, બેટા આ કરી નાખ, બેટા આ કરી નાખ, પણ ત્યાં સામે સાંભળવા વાળો, જવાબ દેવા વાળી દીકરી ત્યાં હોતી નથી.
ત્યારે મમ્મીને એકલા એકલા બોલવું પડે છે. ત્યારે મમ્મીને, માતાને એ દીકરીનો લાડકોડ, એ દીકરીનો વાલ એ ત્યારે સમજાય છે કે દીકરી હતી ત્યારે શું હતું અને અત્યારે દીકરી નથી ત્યારે શું છે.